જલ ઝીલણ ચલી અને નારી નવલે વેશ, અંગનો મેલ ઉતાર્યો અને એના ઘડ્યા ગણેશ. બાપુ ગુસ્તાખી કરતો હું તો માફ કરજો, પ્રભુદાસ બાપુ બેઠા છે ને આવી વાત મારાથી ન કરાય, પણ હું એમ કહું છું પાર્વતીજી કેટલા દીથ્યા નહીં નાયા હોય તો એવડો બધો મેલ ઉતરો છે ને એના ગણપતિ ઘડાણા હશે બાપુ. પણ બહુ તકલીફ વાળી વાત છે ને, ગણપતિજી આપણે મંદિરમાં ગણપતિજીને ગોતવા જાય છે, હનુમાનજીને મંદિરમાં ગોતવા જાય છે. હનુમાનજી મંદિરમાં નથી બેઠા, ગણપતિજી મંદિરમાં નથી બેઠા, ભગવાન રામચંદ્રજી મંદિરમાં નથી બેઠા, કે અલ્લાહ મસ્જિદમાં નથી. એને ગોતવા માટેની કોઈ જગ્યા હોય તો ભાગવાની જરૂર છે અંદર. આપણે બહાર ભાગીએ છીએ, અંદર ભાગો. અંદર જ્યારે ખોજ કરીએ ત્યારે અંદરથી ઈ મળે છે, બહાર ક્યાંય નથી. ગણપતિજી ઈ છે, આપણી શુદ્ધ અને બુદ્ધ છે ઈ ગણપતિજી છે, એને જાગૃત કરવાની છે. અને ઈ જ્યારે અંદરથી જાગૃત થઈ જાય ત્યારે ભજન, ઈ જ ભજન આપણા સંતો આપણને શાન કરે છે કે આ મૂળ મહેલમાં વસે ગણેશા અને ગુરુગમ સે ગમ પાતા. જેનામાં ગુરુગમ હોય અને ગુરુગમ જ્યારે જાગૃત થાય, અંદરથી ગુરુગમને જગાડવા માટેની જો કોઈ જગ્યા હોય, જો કોઈ સાધન હોય, જો કોઈ વ્યવસ્થા હોય તો ઈ ભજન છે. ઈ આવા સંતોનું સાનિધ્ય છે. અંદર આપણામાં જે ગણપતિજી બેઠો છે, આપણી જે સાજ સમજણ છે, એ સમજણને લઈ અને આપણે ધીરા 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 પગલા માંડતું જવાનું. કારણ છે કે અજરા કાંઈ જરિયા નો જાય, એક હામટું કાંઈ કરી દી નો મેળાવે ને. હા, ઘણા ઈ પેલા ઈ નક્કી કરે કે હા 70-80 વર્ષના થાહું ને પછી નિરાંતે ભજન કરશું. પછી હું ભજન કરે, છોકરાએ ઠેબે ચડાવ્યો હોય, પછી મંદિરના ઓટલે જઈને બેઠો હોય. હા, બાયું માણાએ ઠેબે ચડાવ્યો હોય, પછી મંદિરના ઓટલે જઈને બે ન્યા કાંઈ જઈને દર્શન ન કરે, એ બીજાને ધંધે લગાડે. મંદિરના પગથિયા ચડતા વાર તો 5 જ મિનિટની થાય છે, પણ 50 વર્ષ માથેથી ઊન ગુલાટિયા ખાઈને વિયા જાય ને તો વિચાર નથી આવતો મંદિરના પગથિયે જવાનો. હા, મંદિરના પગથિયે જાવું, મંદિરના દ્વાર ઉપર જાવું અને એની પાસે જઈ અને બધું કબૂલાત કરી લેવી, આ તો બહુ દોયલી વાત છે. પણ રાત બહુ લાંબી છે અને આપણે જબરી વાત હું કરશું હજી. બાપુનું સાનિધ્ય આજ બહુ મજા આવશે, પણ આજ ખૂબ આનંદ કરવો એટલે એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. દિપકભાઈ હરિયાણી ગણપતિજીનું ભજન લઈ અને આપણી સામે ઉપસ્થિત થાય છે. આવો બાપા દીપકભાઈ, અને એવો જમણી હુંડીનો ગણપતિ બેહારો કે આજની રાત્રિ છે ને એ આપણા માટે જાગરણની રાત્રિ બની જાય. માટે ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે બાપ, ત્રિલોક પાળ વ્યાળ માળ કષ્ટકાળ ભંજનમ ત્રિશૂળ ધારી ભૂતચારી અર્ધ ચંદ્રશેખરમ વેદાંતિ શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ વિશુદ્ધ કીર્તિ જ્ઞાન મૂર્તિ ગૌરી મૌલી મંડનમ અપાર યોગ દર્શનમ અનેક દુષ્ટ દંડનમ નગેન્દ્ર પુત્રી સેવિતમ નિજા સ્વયં મનોહરમ નમામિ નાથ શંકરમ નમામિ નાથ શંકરમ નમામિ નાથ શંકરમ. હે બાપ ભગવાન ભોળિયાનાથ, તારા ફટાયા કુંવરને આજ અમારી આ મસ્તરામ ધારાની મસ્તરામ ધારાના આશ્રમમાં અને મારા પ્રભુદાસ બાપુની કથાના પ્રાંગણમાં રમવા મોકલી દે એટલે આજની રાત અમારા માટે જાગરણની રાત્રિ બની જાય, આજની રાત અમારા માટે યાદગીરીની રાત્રિ બની જાય અને આજની રાત અમારા માટે ભજનની રાત્રિ બની જાય. તો દીપકભાઈ હરિયાણીને વિનંતી કરું કે આવો બાપા, ગણપતિજીનું ભજન લઈ અને આવે છે દિપકભાઈ હરિયાણી. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો મિત્રો, દિપકભાઈ હરિયાણી. જય માતાજી.
સરસત સ્નેહ મેં જપા ગણપતિ લાગા પાય. એમ ઈશ ઈશ આરાધવા મને શુદ્ધ બુદ્ધ કરો સહાય. હે ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ. એ મંત્રમૂલમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. સદગુરુજીને શરણે નમો, એ માગું તો પ્રેમ પ્રસાદ. એ ગુરુજીને શરણે નમો, માગું પ્રેમ પ્રસાદ. દયા કરીને મુજને આપજો હરિરસ અમૃત સાર. દયા કરી આપજો હરિરસ અમૃત સ્વામી. એ ગુરુ તારો પાર ન પાયો, ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ જીરે તમે રે તરો તો એ અમે તરી રે. એ ગુરુ તારો પાર ન પાયો, એ ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ ગુરુ તમે રે તારો તો એ અમે તરી રે. હે પૃથ્વીના માલિક એ ગુરુ તમે રે તારો તો એ અમે તરી રે. એ જીરે સંતો, એ જીરે ગૌરી ના પુત્ર, એ જીરે ગણેશ ને સમરું. એ જીરે સંતો, એ જીરે ગૌરી ના પુત્ર, એ જીરે ગણેશ ને સમરું રે. એ સમરી હું તો શારદા માં, એ સમરી એ સમરું તો શારદા, એ સમરું તો શારદા, એ જાઉં મારી વારી એ મેવારી, પૃથ્વીના માલિક એ ધીરે તમે રે તારો તો એ અમે તરી રે. એ ગુરુ તારો પાર પાયો, એ ગુરુ તારો પાર પાયો, એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના માલિક એ ધીરે તમે રે તારો તો એ અમે તરી રે. પૃથ્વીના માલિક એ ગુરુ તમે રે તારો તો એ અમે તરી. એ ધીરે સંતો, એ ધીરે જમીન ને આસમાન, એ હરિએ મૂળ વિના ઠેરાયા રે. એ ધીરે સંતો, એ ધીરે જમીન ને આસમાન, એ હરિએ મૂળ વિના ઠેરાયા.
સ્તંભ વિના ઠેરાણો આકાશ, સ્તંભ વિના સ્તંભ વિના એ સ્તંભ વિના ઠેરાણો આકાશ, તમારી વારી એ મેવારી પૃથ્વીના માલિક એ જીરે તમે રે તારો તો એ અમે તરીએ રે. એ જીરે સંતો એ જીરે જનડ જતું એ જીરે દેવા તારી જડણે એ જીરે સંતો એ જીરે જણ જોતું એ જીરે દેવા તારી જડણે. એ દર્શન કોઈ હરિજન વિરલાએ પાયા, એ દર્શન કોઈ હરિભક્તાને પાયા, એ દર્શન દર્શન કોઈ હરિજન વીરને પાયો, એ દર્શન આવા મસરમ બાપુ દેવાએ પાયા. એ જાવું મારી વારી એ મેવારી પૃથ્વીના માલિક એ જીરે તમે રે તારો તો એ અમે તરીએ. પૃથ્વીના માલિક એ ગુરુ તમે રે તારો તો એ અમે તરીએ.
એ ધીરે સંતો, એ ધીરે શોભાજીનો ચેલો, એ પંડિત દેવાય આવું બોલિયા. એ ધીરે સંતો, એ ધીરે શોભાજીનો ચેલો, એ પંડિત દેવાય આવું બોલિયા. કે સંતોનો પેડનો સવાયો, સાધુડાનો પેડનો સવાયો, સંતોનો પેડનો સવાયો, એ જાઉં વારી વારી, એ મેં તો વારી, એ પૃથ્વીના માલિક ગુરુ તમે રે, તારો તો એ અમે તરીએ. ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના માલિક ગુરુ તમે રે, તારો તો એ અમે તરીએ રે. કોણ તારી વાણી ખાવન ધણી, કોણ વિસ્તારા, એ કોણ રે ડાલીને કોણ રે નાઉલ રે, એ કોણ તારી વાણી ખાવન, કોણ તારી વાણી ખાવન ધણી, કોણ વિસ્તારા, એ કોણ રે ડાલીને, કોણ એના મૂળ રે, સાઈ મુજા મેરું રે. કરો તો, ઓહો કરો તો, આ કરો તો તમને સા ગુરુજી મિલત. નિર્ગુણ નો એ ભરપૂર દલડેથી જાણું નહીં જરીએ દૂર રે, સાઈ મુજા મેરું રે. કરો તો, ઓહો કરો તો, આ કરો તો તમને સા ગુરુજી મિલત, અમને સા ગુરુજી મિલત. સતમાની વાણી ખાવર ધણી, સતમાની વાણી ખાવર ધણી, વચન વિસ્તારા, દયાને જાણીને ધર્મે સત મારી વાણી ખાવર ધણી, એ વચન વિસ્તારા, દયાને ડાલીને ધર્મે મૂલ રે, સાઈ મુજા મેરું રે. કરો તો, ઓ કરો તો અમને સા ગુરુજી મિલત. પાછા પગલા હવે નહીં ભરો ખાવર ધણી, બાકી થોડીને પંથ બહુ દૂર જી.